મિત્રો, હું તમને આજે એક એવી કહાની કહેવા જઈ રહ્યો છું જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. પણ મિત્રો, કહાની સાંભળતા પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયો પસંદ આવે તો લાઈક કરી શેર અવશ્યથી કરો. વનરાજ, એ વનરાજ! હેં? ઈશ્વર, ક્યાં હશે મારો પુત્ર? કેટલી વાર કહ્યું છે મેં એને, પરંતુ મારી કોઈ વાત સમજતો જ નથી. ના પાડી છે કે એકલો જંગલમાં જતો નહીં ક્યારેય, છતાં જતો રહે છે. અરે, આટલા મોટા જંગલમાં ક્યાં શોધું હું? એક વખત મળે એટલી વાર છે. આજ તો હું એના ગાલ પર બે તમાચા લગાવી જ દઈશ. આજ કોઈ પ્રકારની દયા ખાઈશ નહીં. પોતાના મનમાં ને મનમાં બોલતી ગિરિજા વનમાં આમથી તેમ રખડતી પોતાના પુત્રને શોધી રહી હતી. પરંતુ વનરાજ ક્યાંય દેખાતો જ ન હતો. એવામાં ગિરિજાને લાગ્યું કે કોઈ તેની પાછળ ઊભું છે. પોતાની કમરેથી કટાર કાઢીને ગિરિજા પાછળ ફરી, પરંતુ તેની પાછળ કોઈ ન હતું. ગિરિજા આજુબાજુ સાવચેતીપૂર્વક જોવા લાગી ત્યાં એક સસલું ઝડપથી તેની બાજુમાંથી પસાર થતું ઝાડીઓમાં જતું રહ્યું. થોડી ક્ષણ તો ગિરિજાનો શ્વાસ અધ્ધર ચડી ગયો. સસલાને જોઈને ગિરિજાએ હાશકારો અનુભવ્યો. હજુ તો માંડ માંડ ગિરિજાએ નિરાંતનો શ્વાસ લીધો ન હતો ત્યાં પાછળથી કોઈ જંગલી જાનવરનો અવાજ આવ્યો. પોતાના હાથમાં રહેલી કટારને સખ્તથી પકડીને પાછળ ફરી ત્યાં સામેથી અવાજ આવ્યો, અરે મા, મા, હું છું વનરાજ. વનરાજ? તું ક્યાં હતો તું? ક્યાં ક્યાં મેં તને શોધ્યો? કેટલી વખત ના પાડી છે મેં તને કે જંગલમાં એકલો જતો નહીં. અરે મા, તું જ તો હંમેશા મને કહેતી રહે છો ને કે જંગલ આપણું ઘર છે, તો પછી આપણા જ ઘરમાં એકલા જવામાં શું વાંધો? ઘણો મોટો થઈ ગયો છો તું તે મને સમજાવે છે? એક હાથ પડશે ને ગાલ પર તો આ તારી બધી મોટાઈ જતી રહેશે. પોતાનો હાથ વનરાજને બતાવતા ગિરિજા બોલી. મા, પણ તને શું વાંધો છે હું અહીં આવું તો? એ જાણવું તારે જરૂરી નથી. મેં એકવાર કહી દીધું તો કહી દીધું, તું ક્યારેય એકલો જંગલમાં નહીં જા. ખા મારા સમ. પણ મા. પણ પણ બણ કંઈ નહીં. રાખ મારા માથા પર હાથ અને બોલ કે તું નહીં જાય એકલો જંગલમાં. ગુસ્સે થતી ગિરિજા બોલી. પોતાની માને આમ ક્રોધ કરતા જોઈ વનરાજે ગિરિજાના માથ પર હાથ મૂક્યો અને બોલ્યો કે હું ક્યારેય એકલો જંગલમાં નહીં જાઉં, તારા સમ. આ સાંભળીને ગિરિજા શાંત થઈ અને બોલી કે ચાલ હવે, આજે તારા માટે મેં સ્વાદિષ્ટ પકવાન બનાવ્યા છે. પકવાન? શું બનાવ્યું મા? તું જાતે જ જોઈ લેજે. ઠીક છે મા.
માતા-પુત્ર બંને વાતો કરતા કરતા પોતાના ઘર તરફ ચાલવા લાગ્યા. છેલ્લા 16 વર્ષથી ગિરિજા તેના પુત્રની સાથે જંગલમાં એકલી રહેતી હતી. વિશાખનગરથી દોઢ ગાંવ દૂર આવેલા જંગલમાં એકલા રહેવું એ ખૂબ મોટી વાત હતી, કેમકે જંગલમાં હિંસક પ્રાણીઓનો વાસ હતો અને એથી પણ વિશેષ ઝેરીલા સાપ એ આ જંગલની ખાસિયત હતી. જેટલો ભય હિંસક પ્રાણીઓનો હતો તેનાથી વધુ ભય તો આ ઝેરીલા સાપોનો હતો. આમ તો આ જંગલ વિશાખાનગરનો એક જ હિસ્સો હતો, પરંતુ આ જંગલમાં આવવા માટે બે વાર તો શું લોકો 100 વાર વિચાર કરતા. એવા હિંસક જંગલમાં ગિરિજા તેના પુત્ર સાથે રહેતી હતી. જેટલો ભય વિશાખાનગરની પ્રજામાં હતો એટલો જ ભય ગિરિજાને પણ હતો. પરંતુ જેમ જેમ વર્ષો વીતવા લાગ્યા તેમ તેમ ગિરિજાના મનમાં રહેલો ભય પણ દૂર થતો ગયો. વનરાજનો જન્મ જ જંગલમાં થયો હતો અને તે પશુ-પક્ષીઓ સાથે રહીને જ મોટો થયો હતો. આથી તેના મનમાં કોઈ પણ પ્રકારનો ભય હતો જ નહીં અને તે મુક્ત મને પૂરા જંગલમાં એકલો ફરતો. ભય વનરાજને ન હતો, પરંતુ ગિરિજાને એ વાતનો ભય હંમેશા રહેતો કે એના પુત્રને કંઈ ન થાય અને તેથી જ તે વનરાજને જંગલમાં એકલા જતા રોકતી. ગિરિજા પાસે રહેવા માટે કોઈ સારું ઘર તો ન હતું, પરંતુ પોતે પોતાની જાતે એક સરસ મજાનું નાનું એવું ઝૂંપડું બનાવ્યું હતું અને એ ઝૂંપડાને હંમેશા ગિરિજા અને તેનો પુત્ર વનરાજ ઘર જ સમજતા. ગિરિજા એક મદારી હતી. જંગલમાં વસતા પશુ-પક્ષીઓને કેળવણી આપતી અને વિશાખનગરમાં જઈ રોજ પશુ-પક્ષીઓનો ખેલ કરતી અને એ ખેલ જોવા આવતા લોકો કંઈને કંઈ ગિરિજાને આપતા અને ગિરિજા એમાંથી પોતાનું અને પોતાના પુત્રનું પેટ ભરતી. લોકો ત્યારે સૌથી વધુ ખેલ જોવા આવતા જ્યારે ગિરિજા કોઈ સાપ લઈને આવતી. વાંસળીના સૂરથી નાચતા સાપને જોવા લોકો ઉમટી પડતા. સૌ કોઈ જાણતા હતા કે જંગલમાં વસતા સાપ ખૂબ ઝેરીલા છે, પરંતુ ગિરિજા જ્યારે સાપો સાથે ખેલ કરતી ત્યારે સૌ વિચારમાં પડી જતા કે ગિરિજા આ કેવી રીતે કરે છે? કોઈ સાપ તેને શા માટે કરડતા નથી? લોકો દંગ રહી જતા. પરંતુ આજ સુધી કોઈને એ વાત સમજાતી જ ન હતી કે ગિરિજાને કોઈ સાપ કરડતા કેમ નથી? શા માટે સાપ કંઈ કરતા નથી એ વાત માત્ર ગિરિજા જ જાણતી હતી. માતા-પુત્ર બંને વાતો કરતા પોતાની ઝૂંપડીએ પહોંચ્યા ત્યાં ધીમો ધીમો અંધકાર થવા લાગ્યો હતો. રાત થવાને હવે થોડી જ વાર હતી. ગિરિજાએ આજે ઘણા દિવસો પછી સુખડી બનાવી હતી. સુખડી જોતા જ વનરાજ ખુશ થઈ ગયો. વાળું કરીને બંને મા-દીકરો સૂતા, પરંતુ વનરાજને આજે ઊંઘ ન આવતી.
પોતાની મા સામે જોતા વનરાજ બોલ્યો કે મા, એક વાત પૂછું તને? આ સાંભળીને ગિરિજા બોલી કે શું થયું? મા, આપણે આ જંગલમાં શા માટે રહીએ છીએ? નગરમાં કેમ નથી રહેતા? આ સાંભળી ગિરિજાના મુખ પર ચૂપી છવાઈ ગઈ. વર્ષો જૂની ઘટના તેની આંખો સામે આવી ગઈ. વનરાજના પ્રશ્નએ ગિરિજાને ભૂતકાળમાં મોકલી દીધી. ગિરિજાની આંખો સામે વર્ષો પહેલા ઘટેલી ઘટનાઓ એક પછી એક એમ આવવા લાગી. એ વીતેલી ક્ષણોને યાદ કરતા જ ગિરિજાની આંખો માંથી અશ્રુધારા વહેવા લાગી. ન જાણે કેટલાય દુઃખના પોટલા પોતાના પેટમાં છુપાવીને ગિરિજા પોતાનું જીવન વિતાવી રહી હતી. ભૂતકાળમાં ખોવાયેલી પોતાની માને વર્તમાનમાં લઈ આવતા વનરાજ બોલ્યો કે મા, શું થયું? ક્યાં ખોવાઈ ગઈ? તે મારા પ્રશ્નનો ઉત્તર ન આપ્યો. આંખે આવેલા આંસુને લૂછતા ગિરિજા બોલી કે કંઈ નથી થયું પુત્ર, જ્યારે તું મોટો થઈ જઈશ ને ત્યારે આપણે નગરમાં રહેવા જશું. રાત ઘણી થઈ ચૂકી છે, હવે તું સૂઈ જા. અરે મા, તું હંમેશા એવું જ કહે છે કે તું મોટો થઈ જઈશ ત્યારે જશું, પણ મા, હું હવે તો મોટો થઈ ગયો છું, તું હજુ નાનો છો, સૂઈ જા હવે. પોતાના પુત્રને સમજાવતા ગિરિજા બોલી. વનરાજને સમજાઈ ગયું કે હવે મા સાથે માથાકૂટ કરવાનો કોઈ અર્થ નથી, કેમકે મા ક્યારેય નહીં માને. પોતાના મનને સમજાવતો વનરાજ બીજી તરફ પડખું ફરીને સૂઈ ગયો. આ જોઈને ગિરિજાને ઘણું દુઃખ થયું. બે ક્ષણ તો થયું કે આજે બધું જણાવી જ દઉં, પરંતુ એ જ ક્ષણે ફરી એક વિચાર મનમાં આવ્યો કે આટલા વર્ષોની મહેનત પર આમ પાણી કેવી રીતે ફેરવી શકું? પોતાની સાથે થયેલા અત્યાચારને પોતાના પુત્રને બતાવવા તલપાપડ થઈ રહી હતી, પરંતુ પોતે જ પોતાને આપેલા સોગંદને કારણે વિવશ હતી. પોતે મનોમન નક્કી કરી લીધું કે જ્યારે વનરાજ 16 વર્ષનો થઈ જશે ત્યારે બધી હકીકત જણાવી દઈશ. વનરાજની જેમ ગિરિજા પણ પોતાના મનને મનાવતી ઊંઘવાનો પ્રયત્ન કરવા લાગી. રાત ઘણી થઈ ચૂકી હતી. દૂર આવેલી ભેખડોમાંથી હિંસક પ્રાણીઓની બરાડો સંભળાઈ રહી હતી. આવા ડરામણા વાતાવરણમાં ગિરિજાને ઊંઘ આવી ન આવી ત્યાં તેના કાનમાં કોઈ પંખીનો અવાજ આવી અથડાયો. અવાજ સાંભળતાની સાથે જ ગિરિજા સફાળી બેઠી થઈ ગઈ. પથારીમાંથી ઊભી થઈને પોતાનો પુત્ર ઊંઘી ગયો છે કે નહીં એ તપાસ કરવા લાગી. જ્યારે પોતાને વિશ્વાસ આવી ગયો કે વનરાજ ઊંઘી ગયો છે ત્યારે ચોર પગલે ગિરિજા પોતાના ઝૂંપડાથી બહાર નીકળી.
હે ઈશ્વર! શું થયું હશે? ગિરિજા મનમાં ને મનમાં બોલવા લાગી. અમાવસને કારણે ચારેકોર અંધકાર છવાયેલો હતો. ક્યાંય કશું નજરે ચડતું ન હતું. પોતાના પુત્રને ઝૂંપડામાં એકલો મૂકીને ગિરિજા હાથમાં મશાલ લઈ અને ચાલવા લાગી. કમરે લટકતી કટાર એક હાથમાં લીધી અને બીજા હાથમાં રહેલ મશાલના અજવાળે ગિરિજા ઝડપથી આગળ વધવા લાગી. ચારે તરફ નજર ફેરવતી ગિરિજા આગળ વધી રહી હતી. પોતે જ્યાં જઈ રહી હતી એ સ્થળ પોતાના ઝૂંપડાથી ઘણું દૂર આવેલ હતું. એક તરફ પોતાના પુત્રની ચિંતા ગિરિજાને વ્યાકુળ કરી રહી હતી તો બીજી તરફ પક્ષીઓ દ્વારા આવેલ સંદેશાને કારણે ગિરિજાના મનમાં ભયની શંકાઓ જન્મ લઈ રહી હતી અને એવામાં અમાસનો અંધકાર ગિરિજાનો માર્ગ રોકી રહ્યું હોય એવું ગિરિજાને લાગી રહ્યું હતું. જેમ જેમ ગિરિજા આગળ વધી રહી હતી તેમ તેમ અનેક પ્રશ્નો તેમના મનમાં ઉઠી રહ્યા હતા. એ જાણતી હોવા છતાં કે રાત તો શું દિવસમાં પણ કોઈ જંગલમાં આવતું નથી છતાં પણ ચારે તરફ દ્રષ્ટિ ફેરવીને જોઈ રહી હતી કે કોઈ તેનો પીછો નથી કરી રહ્યું ને? એવામાં ગિરિજાને કાને અવાજ આવ્યો ને તે એકદમ ત્યાં ને ત્યાં સ્થિર થઈ ગઈ. થોડા ક્ષણ પછી ગિરિજાએ જોયું તો તેને કોઈ દેખાણું નહીં એટલે કોઈ વન્યજીવ હશે તેવું વિચારીને આગળ વધવા લાગી. ઘણું ચાલ્યા પછી ગિરિજાને એક ટેકરી દેખાણી એટલે ગિરિજા ઝડપથી એ ટેકરી પાસે પહોંચી. પોતાના હાથમાં રહેલી મશાલ બુઝાવી ગિરિજા એક ઝાડ પર ચડવા લાગી. ઝાડની ઉપર છેક પહોંચીને કોઈ એક મજબૂત ડાળી ઉપર બેસી અને પાંદડાની મદદથી ત્યાં છુપાઈ ગઈ. ટેકરી તરફ ઝીણી નજર કરીને જોવા લાગી. ઘણા સમય સુધી ત્યાંને ત્યાં બેસીને જોતી રહી કે કોઈ તેનો પીછો તો નથી કરી રહ્યું ને? જ્યારે પોતાના મનને એ વાતની ખાતરી થઈ ગઈ કે કોઈ નથી ત્યારે એ ઝાડ પરથી નીચે ઉતરી. નીચે ઉતરીને તરત જ ટેકરીની નજીક જઈ અને જે પંખીનો અવાજ તેને સંભળાયો હતો એવો જ અવાજ ગિરિજાએ ત્રણ વખત કર્યો કે તરત જ એવો અવાજ ટેકરી પરથી બે વાર આવ્યો. ટેકરી પરથી અવાજ આવ્યો એટલે ગિરિજા ટેકરી પર ચડવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં તેને ગુફા દેખાણી એટલે ગિરિજા એ તરફ વળી. ગુફા નજીક પહોંચીને ફરી ગિરિજાએ એ જ પંખી જેવો અવાજ કર્યો એટલે તરત જ એ ગુફામાંથી કોઈ બહાર આવતું હોય એવો અવાજ ગિરિજાને સંભળાયો. થોડીવાર અવાજ આવ્યો અને પછી અચાનક જ અવાજ આવતો બંધ થઈ ગયો.
અવાજ બંધ થતાની સાથે જ સળગતી મશાલનો પ્રકાશ લઈ ગિરિજાને દેખાણો. ધીમે ધીમે પ્રકાશ નજીક આવવા લાગ્યો. કાળો ધાબળો ઓઢેલ કોઈ માણસ ગિરિજા સામે આવીને ઊભો રહ્યો. મશાલનો પ્રકાશ હોવા છતાં એ આવનાર માણસનું મુખ જોવામાં ગિરિજાને મુશ્કેલી થઈ રહી હતી, કેમકે એ માણસે પોતાનું મુખ ધાબળાની અંદર છુપાવીને રાખ્યું હતું. ગિરિજા એ ઘણો પ્રયત્ન કર્યો છતાં પણ કંઈ લાભ ન થયો. પેલા માણસે ગિરિજાને પોતાની પાછળ પાછળ આવવાનો સંકેત કર્યો અને એ માણસ આગળ ચાલવા લાગ્યો. એ માણસને જતા જોઈ ગિરિજા પણ તેની પાછળ આગળ વધવા લાગી. "કોણ છો તમે?" ચાલતા ચાલતા ગિરિજાએ પેલા માણસને પૂછ્યું, પરંતુ સામેથી કોઈ ઉત્તર આવ્યો નહીં એટલે ગિરિજાએ મૌન રહીને જ આગળ વધવામાં સમજણ અનુભવી. થોડે દૂર પહોંચીને સામે રહેલા વેલાઓને હટાવી ગિરિજા અને પેલો માણસ બંને અંદર પહોંચ્યા. અંદર પહોંચતાની સાથે જ ગિરિજાએ પોતાની સામેની બાજુ નજર કરી ત્યાં જ તેની આંખોમાંથી આંસુનું ઝરણું વહેવા લાગ્યું. "કમલા!" સામે ઊભેલી સ્ત્રીને જોઈને ગિરિજા બોલી અને રડતી રડતી કમલાને ભેટી પડી. "ગિરિજા, તું ઠીક તો છે ને?" ગિરિજા સામે જોતા કમલા બોલી. "હા કમલા, હું ઠીક છું અને તું?" "અરે પગલી, મને શું થશે? હું તો એકદમ ઠીક છું. કેટલા વખત પછી આજ તને મળવાનો મોકો મળ્યો ગિરિજા. તને મળવા તો હું કેટલી આતુર હતી." "એ બધું તો ઠીક છે કમલા, પરંતુ અચાનક અહીંયા અને આ બધા કોણ છે?" આજુબાજુ ઊભેલી બીજી સ્ત્રીઓને જોતા ગિરિજા બોલી. "મારું કામ પૂર્ણ થયું ગિરિજા, એટલે હું અહીંયા આવી અને આ બધી સ્ત્રીઓ એ છે જેને તૈયાર કરવા માટે તેં મને કામ સોંપ્યું હતું. આ બધી સ્ત્રીઓ નર્તકીઓ છે. ઘણા વર્ષોના પરિશ્રમ પછી આ નર્તિકાઓ ની શિક્ષા પૂર્ણ થઈ છે. હું તો તારા સંદેશાની રાહ જોઈ રહી હતી, પરંતુ તારો કોઈ સંદેશો ન આવ્યો એટલે હું સ્વયં તારી પાસે આવી પહોંચી. મને થયું કે તું વર્ષો પૂર્વે લીધેલી પ્રતિજ્ઞા ભૂલી ગઈ છો, પણ આજ તને જોઈને લાગી રહ્યું છે કે તું કંઈ ભૂલી નથી. વર્ષો પૂર્વે જે આગ તારી આંખોમાં મેં જોઈ હતી એ જ સળગતી આગ આજે પણ તારી આંખોમાં દેખાઈ રહી છે. અરે કમલા, આ આગને એટલી જલ્દી નહીં બુઝાવા દઉં, પરંતુ હજુ સમો નથી આવ્યો કમલા.
ઠીક છે ગિરિજા, જ્યારે વખત આવે ત્યારે તારી આ સખીને સંદેશો પહોંચાડી દેજે. ત્યાં સુધી હું અને નર્તિકાઓ અહીં આ ગુફામાં જ રહીશું. નહીં કમલા, હવે સમય આવી ચૂક્યો નગરમાં જઈ વાસ કરવાનો. આજ રાત્રિ આ ગુફામાં વિતાવી લે. કાલે સવારે જ હું નગરમાં જઈ રહેવાની વ્યવસ્થા કરી આવીશ. ઠીક છે ગિરિજા, તને જેમ યોગ્ય લાગે. નર્તિકાઓની વચ્ચે ઊભી રહેલી એક નાની કન્યાને જોઈને ગિરિજા બોલી કે કમલા, આ તો એક તરુણી છે. આ કેવી રીતે? ગિરિજા હજુ કંઈ આગળ બોલે તે પહેલાં જ કમલા વચ્ચે બોલી કે હા, એ 14 વર્ષની છે અને તેનું નામ લક્ષ્મી છે. તું ચિંતા ના કર. એક વખત તું લક્ષ્મીનું નૃત્ય જોઈશ તો તું બીજી નર્તિકાઓને જોવાને ભૂલી જઈશ. હા, પરંતુ તું જાણે છે ને કે આપણે તેને ક્યાં લઈ જવાની છે? અરે ગિરિજા, તું વિશ્વાસ રાખ મારા પર, કંઈ નહીં થાય. ગિરિજાનું મન તો માની રહ્યું ન હતું પરંતુ કમલાનો વિશ્વાસ જોઈને ગિરિજાએ પોતાના મનને મનાવી લીધું. કમલા અને બાકીની નર્તિકાઓને ગુફામાં છોડીને ગિરિજા પોતાની ઝૂંપડી તરફ ચાલવા લાગી. સૂર્યોદય થવાને થોડી વાર હતી એ પહેલાં ગિરિજા પોતાના પુત્ર પાસે પહોંચી ગઈ. ઝૂંપડી અંદર જઈને ગિરિજાએ જોયું તો વનરાજ હજુ નિંદ્રામાં હતો. વનરાજને ઊંઘતો જોઈ ગિરિજાએ હાશકારો અનુભવ્યો. પોતે પણ પોતાના પુત્રની નજીક જઈને સૂઈ ગઈ. સૂર્યોદય થતાં જ ગિરિજા તમામ કામ પૂર્ણ કરીને નગર તરફ જવા તૈયાર થઈ. આ જોઈને વનરાજે પૂછ્યું કે મા, હું પણ તારી સાથે આવું? આ સાંભળી ગિરિજાએ તરત જ ના પાડી દીધી અને કહ્યું કે નહીં પુત્ર, તું અહીંયા રહીને આપણા ઘરનું ધ્યાન રાખજે. થોડા સમયમાં જ આવી જઈશ. પણ મા, હું એકલો અહીંયા શું કરું? મેં તને જે શીખવાડ્યું છે એનો અભ્યાસ કર, ત્યાં હું આવી જઈશ. પરંતુ મા. વનરાજની વાત સાંભળ્યા વિના જ ગિરિજા ઝડપથી ઝૂંપડીની બહાર નીકળી ગઈ અને નગર તરફ ચાલવા લાગી. નગર પહોંચતાની સાથે જ ગિરિજા એક ઘરની અંદર પ્રવેશી. એ ઘરની અંદર આધેડ વયની એક સ્ત્રી બેઠી બેઠી ઔષધિ તૈયાર કરી રહી હતી. ગિરિજાને પોતાની સામે જોઈને એ સ્ત્રી ઊભી થઈ ગઈ. આમ ગિરિજાને અચાનક આવેલી જોઈને તેના મનમાં ઘણા પ્રશ્નો આમથી તેમ આંટા મારવા લાગ્યા. ગિરિજાને લઈને એ સ્ત્રી તરત જ તેના ઘરની પાછળ જતી રહી. એવા સ્થાન પર લઈ ગઈ કે જ્યાંથી ના તો કોઈ એને જોઈ શકે કે ના કોઈ સાંભળી શકે. શું થયું ગિરિજા? તું અહીંયા કેમ આવી અને એ પણ દિવસમાં? કાકી, મને કંઈ નથી થયું, પરંતુ મને તમારી સહાયની આવશ્યકતા છે. આટલા વર્ષોથી હર ક્ષણે તમે મારી મદદ કરતા આવ્યા છો અને આજે પણ તમે મારી સહાય કરશો એની મને ખાતરી છે.
હા હા ગિરિજા, હું જરૂર સહાય કરીશ, પરંતુ પહેલાં એ તો જણાવ કે કેવી મદદ જોઈએ છે તારે? કાકી, વર્ષોથી જેની હું રાહ જોઈ રહી છું એ ઘડી હવે નજીક આવી ગઈ છે. વર્ષો પહેલાં જે કામ મેં કમલાને સોંપ્યું હતું એ હવે પૂર્ણ થઈ ચૂક્યું છે અને કમલા તેની સાથે છ નર્તિકાઓને લઈને અહીં આવી ચૂકી છે. એ નર્તિકાઓ અને કમલાની સાથે સાથે મારી અને મારા પુત્રની રહેવાની વ્યવસ્થા નગરમાં કરવા માટે મને તમારી સહાયની જરૂર છે. ગિરિજા, તું પણ હવે નગરમાં રહીશ? અરે, આ વેળાની તો હું વર્ષોથી રાહ જોઈ રહી હતી. ગિરિજા નગરમાં રહેવાની છે એ વાત જાણીને કાકીના મુખ પર હર્ષની લહેર દોડી ગઈ. તું ચિંતા ન કર ગિરિજા, આ તારી કાકી રહેવાની બધી વ્યવસ્થા કરી લેશે. પરંતુ તું વનરાજને શું કહીશ? અને અહીંયા તું નર્તિકાઓ સાથે રહીશ? નહીં કાકી, હું તેમની સાથે તો નહીં રહીશ, પરંતુ જો તમને વાંધો ન હોય તો કામ પૂર્ણ થાય ત્યાં સુધી હું તમારી સાથે જ રહી શકું છું? અરે ગિરિજા, મને તો ખુશી થશે કે તું મારી સાથે રહીશ અને મને શું વાંધો હોય? અને આમ પણ હું એકલી જ તો આ ઘરમાં રહું છું. ઠીક છે કાકી. પરંતુ કમલા ગિરિજાને બોલતા રોકી. કાકી વચ્ચે જ બોલ્યા કે તું અહીંયા થોડી પ્રતીક્ષા કર ત્યાં હું તેમની રહેવાની વ્યવસ્થા કરી આવું. To be continue.